પરમાર, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. મારી આ હોસ્પિટલ Radhanpur ચાર રસ્તાથી ભાભર ત્રણ રસ્તાની વચ્ચે સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સમાં બીજા માળે આવેલી છે. હું આપણી હોસ્પિટલ ચાલુ થઈ 3 મહિના સફળતાપૂર્વક પૂરા થયેલ છે એના અને ખૂબ સારો પ્રતિસાદ Radhanpur તેમજ આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતાનો મળેલો છે. તેના માટે ખૂબ ખૂબ આભાર. અને આ વાતને ધ્યાનમાં લઈને આપણે ગરીબ જનતાઓ માટે આજે અંજુમન સ્કૂલમાં અંજુમન સ્કૂલના ટ્રસ્ટીને બધાના સહયોગથી આપણે ફ્રી નિદાન કેમ્પ તથા ફ્રી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધારે પેશન્ટ જોયા છે. તેના માટે ખૂબ ખૂબ અંજુમન કેમ્પના નો ખૂબ ખૂબ આભાર. અને તથા આ જ પ્રતિસાદને આગળ જોઈને આખો માર્ચ મહિનો કેસ ફી ફ્રી રાખવામાં આવી છે આપણી મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જ, જેના માટે Radhanpur ની જનતા તથા રાપર સુધીના તમામ ગ્રામ્યજનોને આનો લાભ લેવા માટે હું વિનંતી કરું છું કે નવી હોસ્પિટલમાં આવે અને એમની તપાસ કરાવે અને સંતોષપૂર્વક એમને સારવાર મળે, એના માટે હું ખૂબ ખૂબ એમને અપીલ કરું છું.
સાહેબ, હોસ્પિટલો તો ખૂબ બધી છે, પણ આપને આવી પ્રેરણા ક્યાંથી મળી, ગરીબ દર્દીઓને મારે ફ્રી સેવા કરવી છે?
મેં ઘણા બધા લોકોને જોયા છે કે જે બિચારા પૈસાના અભાવે સારવાર નથી કરાવી શકતા, એવા દર્દીઓ માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જે બિચારા સરકારી હોસ્પિટલ જવા માટે બી એમની જોડે પૈસા નથી હોતા, એ લોકો ત્યાં બી નથી જતા. એટલે આ એમના વિસ્તારમાં જ જઈને સેવા આપવું એ મારો ધ્યેય છે. એ વિચારીને મેં Radhanpur માં હોસ્પિટલ ખોલી છે અને Radhanpur ના તમામ ગ્રામ્યજનોને આપણે તેમજ દરેક ગ્રામ્યજનોને આપણે સેવા આપીએ એવી આશા સાથે આ હોસ્પિટલનો ખોલી છે.
Radhanpur અંજુમન હાઈસ્કૂલના પ્રમુખ તરીકે સેવા બજાવું છું. હમણાં ટૂંક સમય પહેલાં પરમાર સાહેબની સાથે મુલાકાત થઈ અને એમણે એવી ઈચ્છા દર્શાવી કે તમારા વિસ્તારમાં ગરીબ દર્દીઓને લાભ મળે એટલા માટે હું Radhanpur અંજુમન હાઈસ્કૂલમાં કેમ્પ રાખવા માગું છું. ત્યારે અમે એમને ખૂબ જ મતલબ અને સાથ અને સહકાર આપવા માટે બાંહેધરી આપી અને અમને ખૂબ જ આનંદ થયો કે સાહેબ અમારા વિસ્તારના ગરીબ પ્રજા માટે વિચારી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. તેમણે અહીં કરીને ફ્રી નિદાન અને ફ્રી દવા આપવાનું અમને જણાવેલ, તેથી અમને ખૂબ જ આનંદ થયેલો. બરાબર, આજે અમારા 18 તારીખ એટલે મારા પિતા વકીલ કાલેખાનજી પઠાણની પુણ્યતિથિ પણ છે અને એ નિમિત્તે આ પ્રોગ્રામ અમે કરેલો છે. અમે એમને અમારાથી બને તેટલો વધારે વધારે સાથ અને સહકાર આપીએ અને લોકોને વધારેમાં વધારે લાભ થાય એવી અમારી.
અંજુમન સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલના ડૉક્ટર, ઓર્થોપેડિક ડૉક્ટર અને ફિઝિશિયન ડૉક્ટર દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને આ કેમ્પનો ઘણા બધા લોકોએ લાભ લીધો છે. મેં પણ આ કેમ્પનો લાભ લીધો છે અને અહીંયા બધી જ સારી સારવાર આપવામાં આવી છે અને આવા કેમ્પ અવારનવાર કરવા જોઈએ, જેથી તમામ લોકો આવા કેમ્પનો લાભ લઈ શકે અને તેમની જે બીમારી હોય તે દૂર કરી શકે.
શું નામ તારું?
મારું નામ બલોચ સમીના જહાંગીર.